નમસ્કાર દર્શક મિત્રો, હું PRAGNESH PATEL આજના આ વિડીયોમાં આપ સૌનું સ્વાગત કરું છું. આજે હું એક એવા દંપતીની મુલાકાત આવ્યો છું જેમના ઘરે પરિવારની પ્રેગ્નન્સીની સમસ્યા હતી. જે હાલમાં વાત કરીએ તો એ સમસ્યા નથી એમ, બરાબર છે. એમના ઘરે બાળક બેબીનો જન્મ થયો છે, બરાબર. તો આજે એમના પરિચયથી આપણે શરૂઆત કરીએ કે એમના ઘરે કેટલા વર્ષ, લગ્નના કેટલા વર્ષ પછી બાળકનો જન્મ થયો અને કઈ રીતે થયો, બરાબર. તો સૌપ્રથમ શરૂઆત કરશું આપણે એમના પરિચયથી. તો સૌપ્રથમ તમારો પરિચય આપજો નહીં, તમારું નામ?
યનિતભાઈ હરીશભાઈ પટેલ.
યનિતભાઈ હરીશભાઈ પટેલ. તમારું ગામ?
સુખલાવ.
સુખલાવ. ફળિયું કયું લાગે?
ભોય ફળિયું.
ભોય ફળિયું, તાલુકો પારડી અને જિલ્લો વલસાડ. અને હાલમાં આપણે બેઠા છે એ કઈ જગ્યા છે?
વાકલ.
વાંકલ, જે તમારું સાસરું છે.
હા.
અહીંનું એડ્રેસ બોલજો નહીં.
વાકલ ભેખલા ફળિયું.
વાંકલ ભેખલા ફળિયું, બરાબર છે. આ તાલુકો જિલ્લો વલસાડ, બરાબર છે. તમારું નામ બોલજો નહીં.
હેમલબેન યનિતભાઈ પટેલ.
હેમલબેન યનિતભાઈ પટેલ, બરાબર.
યનિતભાઈ.
તમારા બાજુમાં જે બેઠા છે એ તમારા મમ્મી છે.
મમ્મી છે.
તમારો પરિચય આપજો નહીં. તમારું?
મારું નામ સાધનાબેન KANTILAL PATEL.
સાધનાબેન KANTILAL PATEL, બરાબર. અને આ બાજુમાં જે આવ્યા છે એ તમારા પપ્પા છે? પપ્પા છે. તમારું નામ બોલજો.
કાંતિલાલ નગેન્દ્ર પટેલ.
કાંતિલાલ નગીનભાઈ પટેલ, બરાબર છે. વાકલ ભેખલા ફળિયા.
વાકલ ભેખલા ફળિયા.
ઓકે, વાકલ ભેખલા ફળિયા, ઓકે.
ભેખલા ફળિયા.
હવે યનિતભાઈ, અમને એ માહિતી આપજો કે આપણા ઘરે બાળક ના હતું, પ્રેગ્નન્સીની સમસ્યા હતી, બરાબર છે ને? તો આપણા મેરેજ કયા વર્ષે થયેલા અંદાજ?
2015.
2015માં લગ્ન થયેલા અને હાલમાં 2024 ચાલુ રહ્યું છે, બરાબર. ના ના, આટલા બધા વર્ષ થઈ ગયા પછી તમે કહેશો ડૉક્ટરને બતાવ્યું ખરું કે એમ બાળક પ્રેગ્નન્સી ના રહી તો?
ધરમપુર બતાવેલું.
ઓકે, ધરમપુરમાં બતાવેલું, બરાબર છે. તો ડૉક્ટર લોકોએ શું સલાહ આપેલી કે કીધેલું? ઓકે બેન, તમે બી બોલી શકો. ડૉક્ટર લોકોએ શું કીધેલું?
લેપ્રોસ્કોપી કરવા.
ઓકે, લેપ્રોસ્કોપી કરાવવી પડશે એમ કીધેલું એમ, બરાબર છે. અને પછી લેપ્રોસ્કોપી તમે કરાવેલી કે ના કરાવેલી એમ કે નથી કરાવેલી એમ, બરાબર.
ના.
અને તમે લેપ્રોસ્કોપી કરાવી નહીં એમ, બરાબર છે ને?
ના,
રાઈટ. એટલે ડૉક્ટર લોકો કરવા કહેતા હતા કે શું હતું?
હા, એટલે ડૉક્ટર કહેતા હતા કે લેપ્રોસ્કોપી કરાવે તો ખબર પડે કે કોઈક બ્લોક થઈ ગયેલી હોય નળી કે કંઈક વિટામિન્સની જરૂર પડે, એમના માટે લેપ્રોસ્કોપી કરાવીને જોઈએ તો ખબર પડી જાય કે
હા, ઓકે ઓકે, તો આપણને પરફેક્ટ ખ્યાલ આવે કે પ્રેગ્નન્સી ના રહેવાનું કારણ શું છે એમ, બરાબર છે.
કારણ શું છે.
પણ તમે લેપ્રોસ્કોપી કરાવેલી નહીં એમ, બરાબર છે ને? હવે હાલમાં તો જોઈએ, એના પછી બીજે કશે તમે બતાવ્યું ખરે કે બીજું કશે બતાવ્યું નહીં એમ કેવું નહીં, બરાબર છે.
ના, કશું જ નહીં.
હવે હાલમાં તો આપણે ઘરે બેબી છે, બરાબર. તો એ પ્રેગ્નન્સીનું રિઝલ્ટ કઈ રીતે મળ્યું એ થોડી માહિતી અમને આપજો એમ.
એ હું એક સુપરવાઇઝર તરીકે કામ કરું છું, મુખ્ય સેવિકા તરીકે કામ કરું.
ઓકે, તમે હાલમાં શું સર્વિસ કરો છો? ઓકે, મુખ્ય સેવિકા તરીકે કામ કરો છો, બરાબર છે.
હા, હવે અમારા અંદર જે મારો સેજો મોટી વૈયળ હતો, એ મોટી વૈયળ સેજામાં મારા એક વર્કર બેન, મને વર્કર બેનનો મુલાકાત કરી અને એ વર્કર બેનને છે ને તો એમને પૂછ્યું, એમના 12 વર્ષ, લગ્નના 12 વર્ષ થઈ ગયેલા, એટલે એ બેનને પૂછ્યું કે તમે શું ટ્રીટમેન્ટ કરવામાં આવી?
ઓકે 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 ઓકે
તો હું ડૉક્ટરને બધું કરી શક્યું પણ કશું ફળ ન મળ્યું, પરંતુ આ જે ડબ્બા એ હા હા,
ઓકે, નેટસર્ફની પ્રોડક્ટ્સ છે, બરાબર છે.
ઓકે, હા, બોલજો.
એ પ્રોડક્ટ્સ એમણે 2 મહિના લીધા અને એમની પ્રેગ્નન્સી થઈ અને એમનું જ્યારે બાળક 6 માસ 8 માસનું થઈ ગયું ત્યારે મને વિચાર આવ્યો કે મારે બી એ ઘરમાં લેવું જોઈએ.
હા. હા. ઓકે. હા. ઓકે.
ઓલરેડી મને થોડાક વિટામિન્સોની ખબર હતી, પણ ડિટેલમાં મને નહીં ખબર એટલી બધી.
ઓકે.
અમારે કામગીરી આમાં જ કરવાની આવે.
ઓકે, હા.
પછી જ્યારે અમે કોન્ટેક કર્યો અને પછી સંદીપભાઈ આવ્યા.
હા. ઓકે, મતલબમાં કે તમે મુખ્ય સેવિકા તરીકે ફરજ બજાવો છો અને તેમાં જ તમારા સેજામાં આવે છે કાર્યકર, બરાબર છે?
હા હા, કાર્યકર આવે છે.
એમણે એમની પ્રેગ્નન્સી રહી ગઈ અને એમના દ્વારા તમને જાણ મળી કે તમે નેટસર્ફની પ્રોડક્ટો વાપરી છે.
હા હા હા, એમણે ફક્ત 2 જ માસમાં
એમણે એ કેટલા મહિના? એ લોકોએ 2 મહિના વાપરી, ફક્ત 2 માસ વાપર્યા અને એમણે પ્રેગ્નન્સીનું એમના રિઝલ્ટ મળી ગયું એમ.
મળી ગયું.
તો એ વાતની માહિતી તમને મળી એમ, એટલે તમે કોન્ટેક્ટ કર્યો સંદીપભાઈનો, બરાબર છે ને?
હા, એ વાતની માહિતી મળી. હા હા,
અને એના દ્વારા તમને આ પ્રોડક્ટ સંદીપભાઈ લોકો આવ્યા અને આ પ્રોડક્ટની તમને તમારા ઘરે આવીને તમને માહિતી આપી એમ, બરાબર છે ને? તો આ નેટસર્ફની જે પ્રોડક્ટ્સ છે, બરાબર, આ તમે કેટલા મહિને યુઝ કરી એમ અંદાજ?
આમ તો અંદાજે અમારે 2-2.5 વર્ષ થઈ ગયા.
2-2.5 વર્ષ કન્ટિન્યુઅસ તમે હસબન્ડ વાઈફે યુઝ કરી છે એમ, બરાબર છે?
ચાલુ.
રાઈટ. હવે તમને તો એ વાત મળેલી કે જે બેન હતા એમણે 2 મહિના પ્રોડક્ટ વાપરેલી એમ નેટસર્ફની એમ, બરાબર? અને તમે કીધું કે તમારે તો 2.5 વર્ષ યુઝ કરી એમ, તો આ પ્રોડક્ટ પર કંઈ શંકા નહીં એવું આવ્યું ખરું કે કંઈ કેવું લાગ્યું?
શંકા તો એમાં કશું નહીં આવી, પણ એમના ડેટમાં એક પ્રોબ્લેમ હતા.
<laughs> હા, ડેટમાં પ્રોબ્લેમ હતો એમ,
એટલે ડેટ પ્રોબ્લેમ એટલે ડેટ એટલા એક સરખી કરવા, રેગ્યુલર કરવા માટે બી અમારે આની રાહ જોવી પડે.
રેગ્યુલર.
રાહ જોવી પડે, બરાબર છે.
એટલે એને રાહ જોતા જોતા એના વિટામિન્સોની ખામી તો ખરી, એટલે જ અમારે આ તારીખનો આમ તેમ થાય.
ઓકે. ઓકે.
એટલે જ્યારે એમને આ પ્રોડક્ટ્સ બરાબર લીધું અને તારીખ પરફેક્ટ થતી ગઈ એટલે એમને રિઝલ્ટ પછીથી બરાબર
હા હા હા, તમને બી થોડો વિશ્વાસ આવતો ગયો કે આ બોડીમાં રિકવરી આવી રહી છે, તો જેના કારણે પ્રેગ્નન્સી રિઝલ્ટ મળશે, બરાબર છે.
આવી રહી છે.
હવે આ પ્રોડક્ટની વાત કરીએ તો જેમાં તમે વાપરી છે આ બહેનો માટેનું ફૂડ સપ્લિમેન્ટ છે જે નેચરામોર વુમન વેનીલા છે, એની સાથે વુમન વેલનેસ એ બેન તમે લીધી છે, એની સાથે જે ડેટોક્સ બી લીધી છે, ન્યુટ્રીલીવર બી તમે લીધી છે, બરાબર ને બેન? બરાબર, ઓકે.
હમ.
હવે એની સાથે એનું છે અહીંયા પાવડર છે ને નેચરામોર પ્લસ, જે ભાઈઓ માટેનું સપ્લિમેન્ટ છે, બરાબર, જે તમે લીધું છે, અને એની સાથે આ મેન્સ વેલનેસ, બરાબર છે, જેનો તમે રેગ્યુલર 2.5 વર્ષ ઉપયોગ કર્યો છે, બરાબર છે ને? રાઈટ.
હમ.
હવે હેમલબેન, મારે તમને એ પૂછવાનું છે કે આ જે પ્રોડક્ટ આપણી ચાલી કન્ટિન્યુ 2.5 વર્ષથી તો ચાલુ રાખી જ છે ને પ્રેગ્નન્સી રહ્યા બાદ બી તમે ચાલુ રાખી એમ, બરાબર છે?
હા, હજુ બી ચાલુ જ છે.
હજુ બી ચાલુ જ છે એમ, બરાબર છે ને? તો પ્રેગ્નન્સી રહી ગયા પછી કે તકલીફ આવી ખરી કે તમને?
ના ના, કશું જ નહીં.
કે યસ, કેમ કે બહેનોને પ્રેગ્નન્સી રહ્યા પછી ઘણી બધી તકલીફો શરીરમાં આવે છે, બરાબર છે ને? રાઈટ. હવે વાત કરીએ તો કે તમે અત્યારે જ વાત કરી કે આ તમારા પપ્પા છે કાંતિભાઈ, બરાબર? હવે કાંતિભાઈ થોડી માહિતી આપજો કે આપણા ઘરે તો પ્રોડક્ટ બેબીને 25 મહિને જે વપરાવી છે, પણ તમે એના વચ્ચે ઘણા લોકોને કે પ્રોડક્ટ આપી છે, તે આપી ખરી તો તે લોકોના શું રિઝલ્ટ આવ્યા છે તે થોડી માહિતી આપજો એમ.
હા. હા. રિઝલ્ટ અહીંયા ધરમપુરમાં આપ્યું.
હા.
2 મહિનાનું લીધું.
હા.
એમાં એ લોકોને 1.5 1.75 મહિનામાં પ્રેગ્નન્સીનું રિઝલ્ટ મળે.
પ્રેગ્નન્સી રહી ગઈ એમ, બરાબર છે ને? ભલે આપણા ઘરે 25 મહિના આપણે બેબીને પ્રોડક્ટ વપરાવી પડી છે, પણ બીજાને ત્યાં 2 મહિનામાં જેવું જ રિઝલ્ટ મળી ગયું છે.
હા. હા. હા, 2 મહિનામાં મળી ગયું.
બરાબર છે. તમે ઘણા લોકોને આપ્યું છે કે આ વસ્તુ?
આપ્યું છે.
ઓકે. હવે અમને એ વસ્તુની વાત કરજો કે હવે રિઝલ્ટ તો મળ્યું છે તો થોડું બેબીને બોલાવજો નહીં, જોઈશું આપણે એમને બી. લઈ આવો, કંઈ નહીં, લઈ આવો કાંતિભાઈ.
હા.
યસ, દર્શક મિત્રો જોઈ શકો છો કે આ બેબી છે, એમનો જન્મ તારીખ કઈ છે?
18/4.
18/4/2023.
હા.
અને આજે થઈ છે, આજે એમની બર્થડે છે, આજે તારીખ છે 18/4/2024 એમ, બરાબર છે?
24. હા.
શું નામ રાખ્યું છે એમનું?
દ્વિતી.
શું નામ?
દ્વિતીય.
દ્વિતી.
દ્વિતી, બરાબર છે.
દ્વિતી.
યસ. આ જન્મસમયે એમનું વજન કેટલું હતું ખ્યાલ ખરો કે?
2 કિલો 900 ગ્રામ.
2 કિલો 900 ગ્રામ, જે સારામાં.
નહીં, 900 ને છે ને 63 ગ્રામ,
963.
63.
એટલે 3 કિલો જ જેવું,
ઓકે
3 કિલોમાં ખાલી 35.
25 ગ્રામ ઓછું જરાક છે.
ઓકે, 3 કિલોમાં થોડો જ ગ્રામ ઓછું, 35 ગ્રામ,
હમ હમ.
હા.
બરાબર છે ને? રાઈટ. આજે એમનું 1 વર્ષ થઈ ગયું છે, બરાબર છે? તો 1 વર્ષમાં એમને કોઈ તકલીફ આવી ખરી કે બચ્ચાને?
તકલીફમાં તો કશું નહીં,
દાખલ નહીં કરવું પડ્યું કાંઈ.
ઓકે, મતલબ આ દવાખાના દાખલ કર.
શરદી ઉધરસ ખરું એમ
થાય.
હા, વાયરલી શરદી ઉધરસ થયું છે વાતાવરણના કારણે,
વચ્ચે.
હમ.
હા.
પણ દવાખાના દાખલ કરવું પડે એવું કંઈ આવ્યું નથી એમ,
ના ના.
કોઈ સમસ્યા નહીં.
બરાબર છે? ઓકે, ડિલિવરી નોર્મલ થઈ કે સીઝર આવેલી?
Normal.
Normal normal.
Delivery normal થયેલી.
હા, પહોંચે દીકરા.
મતલબમાં આજના સમયમાં <laughs> વાંધો નહીં, આજના સમયની વાત કરીએ તો કે નોર્મલ ડિલિવરી એક સપનું જ હોય છે, કેમ કે મોટે ભાગે સીઝર જ આવતા હોય છે, અને જે સારામાં સારું કહેવાય કે નોર્મલ ડિલિવરી થઈ, બરાબર છે? અને ડિલિવરી બાદ બેન તમને કોઈ તકલીફ આવી ખરી કે?
ના.
બરાબર છે, કોઈ તકલીફ આવી નથી એમ. અને હાલમાં તમારો પાવડર ચાલુ છે એમ કીધું, એ કયો છે કે નેચરામોર ફોર વુમન વેનીલા, આ તમારો ચાલુ જ છે કન્ટિન્યુ, મતલબમાં કોઈ તકલીફ આવી નથી એમ, બરાબર છે?
ચાલુ. હમ હમ.
ખાસ તો મારા ઇન્ટરવ્યૂ તમારે આટલા માટે લીધું છે કે આજે ઘણા બધા દંપતીઓ નેટસર્ફની આ આવી સારામાં સારી કે મતલબમાં કે પ્રેગ્નન્સી માટે દંપતીઓ માટે વરદાનરૂપ જે બની રહી છે હાલમાં, અને પ્રોડક્ટની શરૂઆત કરે છે અને શરૂઆત કરે છે અને 2 મહિના 3 માસ એ લોકો યુઝ કરે છે, ઘણા લોકો 6 મહિના બી યુઝ કરે છે અને પ્રોડક્ટ વાપરવાનું બંધ કરી દે છે. તો કહેવાનો મારો ભાવાર્થ એ તો છે કે તમે જે આ 25 મહિના કહેવાય, બરાબર છે, આ 2.5 વર્ષ એટલે તો 12 દૂને 24 અને
હા.
27.
27 28 મહિના જે કન્ટિન્યુઅસ આટલા સમય પ્રોડક્ટ વાપરી એમ, બરાબર, અને ધીરજ રાખી અને તમારા ઘરે આજે જોઈ શકે છે કે આ બાળક બેબીનો જન્મ થયો છે, તો તે એક સારામાં સારી વાત કહેવાય છે એમ.
હા.
તો આજે મારે તમને ખાસ એ પૂછવાનું છે કે આજે ઘણા બધા દંપતીઓ, મતલબમાં ઘણા બધા લોકોના લગ્ન થાય છે અને ઘણા વર્ષ થઈ જાય છે, છતાં બી એ ડૉક્ટરની દવા કે વૈદ્યની દવા ઘણા જગ્યાએ લોકો દવા પાણી કરાવે છે, છતાં બી લોકોનું રિઝલ્ટ મળતું નથી એમ. તો તમને આ નેટસર્ફની પ્રોડક્ટ વાપરીને જે રિઝલ્ટ મળ્યું છે, તો એના વિશે તમે બીજા દર્શક મિત્રોને શું કહેવા માંગો છો? આ પ્રોડક્ટ સારી છે કે?
સારી છે.
સારી છે.
ઉપયોગી છે.
ઉપયોગી છે, વાપરવી જોઈએ એમ. બરાબર છે ને? કે તમારા તરફથી દરેક દંપતીઓને, નિસંતાન દંપતીઓને આ જ મેસેજ છે કે આ પ્રોડક્ટ સારી છે અને એના પર વિશ્વાસ રાખીને વાપરવી જોઈએ, તો વહેલું મોડું બી રિઝલ્ટ મળી શકે છે. બરાબર છે ને? તો આજે સમાજમાં વાત કરીએ તો આજે લગ્નના ઘણા વર્ષ થઈ જાય અને બાળક હોતા નથી, બહુ જ મોટો પ્રોબ્લેમ થઈ ગયો છે અત્યારે. હાલની વાત કરીએ તો કે 10 ઘરમાં આ પ્રોબ્લેમ હોય જ છે, ક્યાં તો બહેનોને તમે વાત કરી તેમ પીરિયડ્સને લઈને સમસ્યા હોય છે, બરાબર છે? તો એવા દંપતીઓ આ વિડીયો જોશે અને જો એ લોકોને લાગે કે મારે એમનો સંપર્ક કરવો છે એમ, બરાબર, અને કોન્ટેક્ટ કરવા માગે, કંઈક માહિતી મેળવવા માગે, તો એના માટે કોન્ટેક્ટ કરી શકે, એના માટે તમારો નંબર બોલજો.
93 28 65 65 63.
93 28 65 65 63, બરાબર છે. અને કાંતિભાઈ, આ ઘણા બધા દંપતીઓ આ વિડીયો જોશે, બરાબર છે, અને જો એમણે કંઈક માહિતી મેળવવી હોય અને આ પ્રોડક્ટ મેળવવી હોય તો સંપર્ક કરી શકે, એના માટે તમારો નંબર બોલજો.
8780 24 54 83.
8780 24 54 83. અને સંદીપભાઈ, જો કોઈએ કોન્ટેક્ટ કરવો હોય અને આ પ્રોડક્ટ મેળવવી હોય, આ પ્રોડક્ટ વિશે બી માહિતી મેળવવી હોય, બરાબર, તો કોન્ટેક્ટ કરી શકે, એના માટે તમારો નંબર બોલજો.
હા સર. મારો મોબાઈલ નંબર છે 95 37 06 4489.
95 37 06 4489. ઓકે, તો તમે જે આ ઇન્ટરવ્યૂ આપ્યું તે બદલ તમારો ખૂબ ખૂબ આભાર. ઓકે.